ટ્રાફિક ડીસીપી તરફથી એક સત્તાવાર પ્રેસ યાદી બહાર પાડવામાં આવી હતી. તેમાં જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા 2 વર્ષથી બીઆરટીએસ રૂટમાં ખાનગી વાહનો પ્રવેશે નહીં તે માટે પોલીસ દ્વારા જાહેરનામું બહાર પાડી પ્રવેશબંધી ફરમાવી હતી. બીઆરટીએસ રૂટમાં ખાનગી વાહનો લઈ જનાર વાહન ચાલકો ઉપર 188ની હેઠળ માત્ર જાહેરનામા ભંગ હેઠળ કાર્યવાહી થતી હતી. આ જાહેરનામું કોઈ ખાસ રીતે અસરકારક નીવડ્યું ન હતું. શહેરમાં ટ્રાફિક જામથી બચી શકાય તે માટે બીઆરટીએસ બસને રોડની વચ્ચે અલાયદો રૂટ ફાળવવામાં આવ્યો છે અને રોડની આસપાસ લોખંડની રેલિંગ પણ બનાવવામાં આવી છે.
પઠાણ આમિર નામ છે મારું અને આજે જે આપણા વિસ્તારમાં બીઆરટીએસ રૂટ માટે પોલીસવાળા જે વઢવાણનું વસૂલી કરી રહ્યા છે, એ કામગીરી હું જોઈને આશ્ચર્ય થાય છે કે આજે જ કરે છે તો બહુ સારી વાત છે, પણ આ કરતે પહેલાંથી તો બહુ સારું કહેવાતે. આજે આ લોકો કરે છે, આના પાછા કેટલા નુકસાન થઈ ગયા છે અને આ જે કન્ટિન્યુ ચાલશે, ઓછામાં ઓછા આ લોકો એક મહિના 1.5 મહિનાથી કન્ટિન્યુ રાખે તો ભવિષ્યમાં જે બધા એક્સિડન્ટ થાય છે અને અકસ્માતો થાય છે એ બધા બંધ થઈ જાય. અને લોકો જે બીઆરટીએસનો ગેરલાભ ઉઠાવી રહ્યા છે અને બીઆરટીએસ રૂટમાં પોતાની વાહનો અને કહેવાય તો કે તો પેલી વ્હીકલોની અંદર ચલાવે છે, એ ખૂબ જ ખોટું કહેવાય. તમે બીઆરટીએસનો ઉપયોગ સદુપયોગ માટે કરો. બીઆરટીએસ જેવું હોય તેમ બીઆરટીએસનો યુઝ કરો. વાહન કરતાં તમે બીઆરટીએસ યુઝ કરો તો સૌથી વધારે સારું કહેવાય, કેમ કે તમે એમાં તમારી બચત પણ થાય છે અને સેફ લાઈફ પણ છે. આ તમે બાઇકમાં તમે વચ્ચે બીઆરટીએસની વચ્ચે તમે ગાડી ચલાવો છો, તેમાં અકસ્માત થાય છે અને ઘણા થયા છે. તેના માટે તમારી સેફ્ટી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. અને હું પોલીસવાળાથી આશા રાખું છું કે દરેક પોઈન્ટ પર તમે તમારા સ્ટાફ રાખો, જેથી કોઈ બીઆરટીએસ રૂટનો ઉપયોગ કરે જ નહીં, ગેરલાભ યુઝ નહીં કરે. બાકી તમે સદુપયોગ કરી શકો છો, આ તમારા લાભ માટે જ છે. અને આશા રાખું છું કે ભવિષ્યમાં પણ પોલીસ આવી સ્ટ્રિક્ટ થશે અને જે પણ ગાડી બીઆરટીએસ રૂટમાં ચાલે છે એના પર સ્ટ્રિક્ટલી કાર્યવાહી કરશે.
Bureau report, Surat.